નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાટ ડે ન્યૂઝ વાઘોડિયામાં ઓપરેશન સિંધુની સફળતા અને નમોકે નામ રક્તદાન નું આયોજન કરવામાં આવ્યું વાઘોડિયા ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસના ઉપલક્ષમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ગુજરાતમાં ત્રણસો જેટલા કેન્દ્ર પર આ રક્તદાન કેમ્પ યોજાયો જેમાં વાઘોડિયા ખાતે પણ કેમ્પનું આયોજન થયું મામલતદાર કચેરી પોલીસ સ્ટેશન તાલુકા પંચાયત શાળાઓ તેમજ બસ ડેપો જેવી તમામ સરકારી કચેરીના કર્મચારીઓ સંકર પેકેજિંગના કર્મચારીઓ સહિતના કર્મચારીઓએ રક્તદાન કેમ્પમાં રક્તદાન કર્યું આ બ્લડ ડોનેશન કેમ્પ મદદગાર સમિતિ અમદાવાદ તેમજ ગુજરાત રાજ્ય કર્મચારી મહામંડળ અને રેડક્રોસ સોસાયટીના સહયોગથી કરવામાં આવ્યો હતો

સંકલન સમિતિના સભ્યો સાથે અહીંયા આગળ અમને સરસ મજાની વ્યવસ્થા કરી આપી છે ગ્રામજનોને અમે અપીલ કરીએ છીએ કે આજે મોટા પ્રમાણમાં રક્તદાન કરી સહયોગી જય હિન્દ જય ભારત આજે સમગ્ર રાજ્યમાં દરેક તાલુકા દીઠ નમો નામ રક્તદાન નું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વડોદરા જિલ્લામાં વાઘોડિયા ખાતે ડોક્ટર એન જી શાહ સાર્વજનિક હાઈસ્કુલ વાઘોડિયા ખાતે રક્તદાન નું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તમામ કર્મચારી સંઘના તમામ હોદ્દેદાર શ્રીઓ અને રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં આજે મતદાન કરી રહ્યા છે ત્યારે દરેકને હું પહેલા તો અભિનંદન પાઠવું છું કે પોતાનો કિંમતી સમય આ રક્તદાન માટે આપ્યો છે અને આ અહીંયા તમામ કર્મચારી પોતે ખરે પગે આયોજનમાં ઉભા છે અને આ શાળા જે જે સાર્વજનિક શાળાશ્રી અને પ્રમુખશ્રી ખૂબ સરસ આયોજન કર્યું છે અને કોઈ પણ રક્તદાતાને તકલીફ ન પડે એ આયોજન અમારી કક્ષાએથી જોવામાં આવી રહ્યું છે અને આઠથી એનો સમય સવારે આઠ વાગ્યા થી ચાર વાગ્યા સુધીનો રહેશે તો બધા જ શિક્ષકો દરેક કર્મચારી ડેપો કર્મચારીનેજર થી મારી આરોગ્ય ખાતા પોલીસ ખાતું મામલતદાર કચેરી તમામ અને અહીંયા ઉપસ્થિત થઈ પોતે રક્ત આપી રહ્યા છે સ્વપ્નિલ પટેલ આચાર્ય શ્રી એમપી હાઈસ્કૂલ જરોદ